મહાત્મા ગાંધીના નામ પરથી જાણીતા અને ગુજરાતના પાટનગર gandhinagarમાં હવે જો કોઈને દારૂ પીવો હોય તો પી શકાશે. gujarat સરકારે ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓ, અધિકારીઓ તેમજ ગિફ્ટ સિટીની અધિકૃત રીતે મુલાકાતે આવતા મુલાકાતીઓને દારૂ પીવાની પરમિટ આપી છે. gujarat સરકારના નશાબંધી અને આબકારી વિભાગે પરિપત્ર જાહેર કરીને gandhinagarમાં ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ આપી છે. આ અંગે congress નેતા amitchavdaએ gujarat સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે દારૂબંધી હટાવીને રાજ્યની આવક સરકાર વધારવા માંગે છે. સરકારે હાલ ગિફ્ટ સિટીમાં ઉદ્યોગોને આકર્ષવા માટે દારૂબંધીની છૂટ આપી છે. તેમણે આક્ષેપ કર્યો છે કે આ સરકાર આગામી દિવસોમાં આવક વધારવા દારૂની છૂટ આખા ગુજરાતમાં ઘુસાડી દેશે.
આ ગાંધીનું gujarat છે. ઓગણીસો સાહીઠમાં ગુજરાતની સ્થાપના થઈ ત્યારથી આજ દિન સુધી ગુજરાતની જે પ્રગતિ થઈ છે, જે સમૃદ્ધિ છે, જે શાંતિ અને સલામતીનું વાતાવરણ છે, એની પાછળ દારૂબંધીના કાયદાનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. આખા ગુજરાતના લોકો ધંધા વેપાર માટે આખા વિશ્વમાં જાણીતા છે. વર્ષોથી ગુજરાતમાં અનેક નાના મોટા ઉદ્યોગો આવ્યા, ધંધા વેપાર ખૂબ ફૂલ્યા ફાલ્યા અને આપણે સમૃદ્ધિને પ્રગતિ તરફ આગળ વધ્યા. પણ આટલી બધી સરકારો આવી, ક્યારેય કોઈએ એવું ના વિચાર્યું કે ધંધા વેપારને આકર્ષવા માટે આપણે દારૂની છૂટ આપવી જોઈએ. આ પહેલી ડબલ એન્જિન સરકાર આવી કે જેણે છેલ્લા ત્રણ દાયકાથી ભાજપના શાસનમાં હપ્તાખોરીની નીતિને કારણે ઠેર ઠેર દારૂ, જુગાર, ડ્રગ્સની બદીઓ તો વધવા દીધી, પણ હવે ખુલ્લેઆમ દારૂ પીવાની છૂટ આપવામાં આવે છે. અને એ પણ ક્યાં? ગાંધીજીના નામ પરથી gandhinagar નામ પડ્યું, રાજ્યની પાટનગર, અને એની સરહદ પર ગિફ્ટ સિટીમાં ધંધા વેપારને આકર્ષવા માટે હવે દારૂની પરમિટો અપાશે, છૂટ અપાશે, ખુલ્લેઆમ દારૂ પીવાશે. એનાથી શું ઉદ્યોગો આવશે? એનાથી શું વધારે વેપાર થશે? ના. જે રીતે ખુલ્લેઆમ દારૂ, જુગાર, ડ્રગ્સથી યુવાધન બરબાદ થઈ રહ્યું છે, આવનારા દિવસોમાં લોકોની હિંમત ખુલશે ને આ બધી વધારે વધશે.